નવજ્યોત અંધજન મંડળમાંથી જે તમને દર મહિને રાશન મળે છે એનાથી તમને મદદ થાય છે?
હા, સંતોષ છે આપણને.
બરોબર. जय भारत साथियों, नमस्कार। NAVJYOT ANDHJAN MANDAL के नए वीडियो में मैं रजनीकांत आप सबका हार्दिक स्वागत करता हूं। आज तीस दिसंबर दो हज़ार तेईस है, शनिवार का दिन है, सुबह के ग्यारह बज रहे हैं। अभी नवजोत अंधजन मंडल संस्था की ओर से हर महीने जो फ्री में हस्बैंड वाइफ दोनों ब्लाइंड होते हैं उन लोगों को हमारी संस्था की ओर से राशन दिया जाता है। आज उसका वितरण है, हम आज उसका वीडियो देखेंगे। ये हमारी संस्था के चेयरमैन हैं कांति भाई जैन, जो पूरी तरह से टोटली ब्लाइंड है। उनके विचारों से ये हमारी पूरी संस्था चल रही है। अभी हम चीज़ें देखेंगे और इस कार्य में हमारे साथ कौन कौन है वो सब देखा जाएगा। ये है लाल सिंह, चंदू भाई और इस योजना को शुरू करने वाले प्रणेता किरीट भाई सरैया।
જે અત્યારે આ જે કામગીરી જે છસો કુટુંબોને જે આપવાનું જે એમને કર્યું છે એ ઘણું જ ઘણું જ જરૂરી હતું અને એ પ્રમાણે એ આ પ્રમાણેનો દર છેલ્લા બે હજાર સોળથી આ પ્રમાણે જે શરૂ કર્યું છે એ માટે હું કાંતિભાઈને ને ડોનરોને બધાને હું ધન્યવાદ આપું છું.
નવજ્યોત અંધજન મંડળમાંથી જે તમને દર મહિને રાશન મળે છે એનાથી તમને મદદ થાય છે?
હા, સંતોષ છે આપણને.
બરોબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ શું છે?
મારું નામ કાનજી સુમાર મહેશ્વરી છે અને હું કચ્છ ભુજથી આવું છું અને મારું ગામનું નામ સામોદરા છે.
તમે કાનજીભાઈ ઘરમાં કોણ કોણ છો?
અને ઘર ઘરની અંદર હું ને મારા વાઈફ છીએ અને બે મારા સંતાન છે.
એ લોકો ભણે છે?
એ એ લોકો આ ભણવાનું ચાલુ છે. એક છોકરો છે અગિયાર વર્ષનું છે અને એક આપણો બાર મહિનાનું છે.
હમ
હમણાં એ મારી નાની છોકરી છે.
બરાબર. તો ટોટલ બે સંતાન, એક છોકરો અને એક છોકરી.
છોકરી
છોકરો અગિયાર વર્ષનો, છોકરી
છોકરી એ એક વર્ષની.
બરાબર. અત્યારે તમે શું વ્યવસાય કરો છો?
હમણાં હું મારું પોતાનું અગરબત્તીનું બિઝનેસ કરીને પોતાનું ઘર સંસાર ચલાવું છું.
કેટલી આવક થઈ જાય આમ એમાંથી?
તો મહિને આપણે દસ બાર હજાર આવક થઈ જાય છે.
મકાન પોતાનું છે?
હા, મકાન પોતાનું છે.
તમારા વાઈફ તમારી જેમ ટોટલી બ્લાઇન્ડ જ છે?
હા, મારા વાઈફ પણ એ ટોટલી બ્લાઇન્ડ જ છે.
બરાબર. તો એ ઘરની રસોઈને બધું કરી લે?
હા, એકદમ વ્યવસ્થિત ને બધું ઘરની રોટલી શાક બધું બનાવી શકે.
સરસ સરસ.
નવજ્યોત અંધજન મંડળ અને દાતાઓનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમે આવી આ રીતે સંસ્થાને મદદ કરતા રહેશો, જેથી અમારા જેવાને આ આ સંસ્થા મદદ કરતી રહે. આપનું ખૂબ ખૂબ આભાર.
NAVJYOT ANDHJAN મંડળના બીજા એક લાભાર્થી છે આપણી સાથે. કાકાનું નામ કનુભાઈ છે. કાકા, તમે તમારી ઉંમર કેટલી છે અત્યારે?
છપ્પન.
છપ્પન. નવજ્યોત અંધજન મંડળમાંથી તમને કેટલા સમયથી આ કીટ મળે છે?
મને કોરોના વખતે મેં એપ્લિકેશન આપી હતી, એટલે પછી ઓક્ટોબરથી મને આપવાનું ચાલુ કર્યું છે.
હમ બે હજાર બાવીસ કે ત્રેવીસ?
ના, બાવીસમાં, ત્રેવીસમાં બે વર્ષ તો કન્ટિન્યુઅસલી સમજો લે, ઓક્ટોબરથી મળે છે એટલે
એટલે બે એક વર્ષથી તમને અહીંથી દર મહિને મળે છે. બરાબર. હવે તમારા ઘર ઘરમાં તમારા પત્ની સિવાય બીજું કોણ કોણ છે?
એક બાબો છે, એક બેબી છે.
બરાબર. કાકા, તમને દેખાતું કઈ રીતે બંધ થઈ ગયું?
એટલે મેં દુનિયા જ નથી જેવું.
એટલે જન્મથી જ અંધ છો?
ત્રણ વર્ષનો હતો ને ત્યારથી જ મારે આંખો ગયેલી.
હા. એટલે કઈ કયા કારણથી આંખો જતી રહી?
હોળી નીકળ્યા ને, હોળી પધારે ને, એમાં મારી આંખો બંધ થઈ ગઈ દોઢ મહિના માટે.
હે હમ હોળી અછબડા એટલે ચિકન પોક્સ, અને દેશી ભાષામાં કહીએ તો બળિયા બાપજી જે વધારે, એમાં એવું હોય કે આખા શરીરમાં ગરમી થઈ જાય.
હા હા, બસ એટલે
ઘણી વખત એવું બને કે ગરમીના લીધે આખો આંખો ભાઈ જે ક્યારે વાત સાચી બંધ થઈ ગઈ, પણ એમાં ખરેખર એવું હોય કે સડી ગયું હોય એ બધું તો થાય જ.
આંખો જ બંધ થઈ ગઈ મારી. તો દોઢ મહિનામાં બધું સળી ગયું.
લોજિકલી આંખોનો જે આ આ જેટલો બી ભાગ હોય ને, આ બધો ભાગ આમાં કીકી બધું ઓગળી જાય.
આ બધું આવું
ખાલી જે આ આ કીકીની બાજુમાં જે ભાગ છે ને, આવો ભાગ, એ ખાલી એવો ભાગ રહે. જો તમે કાકાની આંખમાં એવું જ હશે. એટલે કોઈને પણ બળિયા બાપજી પધારે તો મંદિરે જાઓ, સેવા પૂજા જે કંઈ કરતા હોય એ કરો, પણ ડૉક્ટર જોડે જવું જરૂરી છે.
હા, મૂકી દો તો.
ગયેલા. એમ તો આંખો ફ્રી,
તો કાકા તમે એ વખતે ડૉક્ટર જોડે નહોતા ગયા?
આંખો ફ્રીમાં બી મને મળતી હતી. મારે ત્યાં મારા દાદાને એક મિત્ર ડાકોર ચાલતા આવતા ને, એમણે મને મારા દાદાને કીધું કે હું આંખો ફ્રીમાં અપાવું, હું સેવા જ કરું છું હોસ્પિટલમાં.
હમ
એટલે મને લાયા મારા ફાધર જોડે
બરાબર.
આ કશું ને ભાઈ પૂછ્યું.
દુધિયા હોસ્પિટલ, નગરીમાં દુધિયા હોસ્પિટલ, દુધિયા ડૉક્ટર હતા એ વખતે, બહુ ફેમસ ડૉક્ટર હતા દુધિયા સાહેબ.
હમ બરાબર.
તો લઈ ગયા દુધિયા સાહેબ પાસે, તો કે સાહેબ આંખો તો ફ્રીમાં મળે પણ બેસાડવાની છે, ભલે ચેક કર્યો.
હમ
તો દુધિયા સાહેબ કે આંખો દેખાશે નહીં, આંખ નાખી આપું ખરો પણ દેખાય નહીં.
હમ બરાબર.
તો મારા ફાધર કે સાહેબ દેખાય નહીં તો આંખો નાખી શું કામ લે?
એટલે ડુપ્લિકેટ આંખો નાખે, દેખતા જેવું લાગે પણ એકચ્યુઅલમાં દેખાય નહીં, વિઝન ના આવે એનાથી.
ના, હા, વિઝલ બિલકુલ નહીં. તો પછી દુધિયા સાહેબે સલાહ આપી કે બાજુમાં સ્કૂલ છે, એમાં એમને દાખલ કરી દો સ્કૂલમાં.
પેલા કિશોરભાઈ ના પેલા લુગડા હાલવા.
અત્યારે તમે શું કામ કરો છો?
હું ટ્રેનમાં ઇયરફોન વેચું છું,
એક ઇયરફોનની પ્રાઇસ શું છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા વેચો રે?
હા, વેચવું જ પડે, કોમ્પિટિશનનો યુગ છે.
બરાબર. હમ એટલે ટ્રેનમાં ફરી ફરીને વેચો ઇયરફોન, તો તમને બીક નથી લાગતી કે પડી જવાય કે એવું કંઈ પણ થાય, વાગી જાય એવું કંઈ થાય?
હું ના વેચું તો બીજો પચાસ. હા, સીટ એવું તો હવે ઘટના તો ઘટવા એટલે.
પણ એમ નહીં, તો પણ તમે આમ નીડર થઈને આ કામ કરો છો.
હા હા, હું પચીસ
એટલે એક માણસ ઘર પરિવાર માટે કેટલો સંઘર્ષ કરે જોવો તમે.
પચીસ વર્ષ પહેલાં હું ઉપરથી નાળામાં પડેલો, ત્રણ મહિને ઊભો થયો હતો.
હા, બરાબર. તો અત્યારે તમે જ્યાં રેલવે સ્ટેશન ઘરેથી જાઓ એ તમને કોઈ લઈ જાય કે તમે તમારી રીતે જાય, શું કરો?
પણ મારે કર હા, ના, મારે સોળ કિલોમીટર થાય સાહેબ સ્ટેશન, સોળ કિલોમીટર મેં અમદાવાદ થાય મારે, બરાબર.
ઘરેથી રેલવે સ્ટેશન સોળ કિલોમીટર થાય. હમ
એટલે મારે તો બાય બસ આવવું જ રહ્યું.
હમ
સવારે હું પોણા છની બસ પકડું એટલે સવા છ એ મેં અમદાવાદ આવી જાઉં.
હમ બરાબર.
સાત વાગે જબલપુર સોમનાથ આવે એમાં અમદાવાદ આવવાનું.
હમ
અમદાવાદ ઉતરી એટલે થોડી વાર બેસું એટલે સાડા નવ વાગે રાજકોટ સિકંદરાબાદ આવે, એમાં પાછું બરોડા જવાનું.
હમ બરાબર. હમ
એટલે બરોડાથી ગુજરાત એક્સપ્રેસમાં
આમ રોજના કેટલા ઇયરફોન વેચાઈ જાય?
અત્યારે તો પૂછવા જેવું નથી.
તો એમ કહો તો ખરા, ખબર તો પડે ને.
બે ચાર વેચાય.
એટલે રોજનો ટૂંકમાં બસો રૂપિયાથી વધારેનો ધંધો ના થાય.
ના.
ના, તો છે જ.
અને તમને આ નવજ્યોત અંધજન મંડળમાં જે કીટ મળે છે એનાથી તમને આમ
સંતોષ છે ભલે,
તો શીખલા તો બહુ જ અમારો એમ બહુ સારું છે, એમ બહુ બહુ સારું છે અમારે.
કારણ કે
કલ્પનાબેન કહેશે નવજ્યોત અંધજન મંડળમાંથી જે કીટ મળે.
અમારે આખી જિંદગી જ એના પર સવારી જાય છે. આખો મહિનો આખો મહિનો સવારાઈ જાય છે. અને આ કીટ મળ્યાથી અમને બહુ સારું, અમારો આખો મહિનો શાંતિથી અમે જીવી શકીએ. અમારો ધંધો એવો છે, કદી બહુની થાય નાય થાય એવી રીતે એનો ધંધો છે અમારો. અને અમે ચાર જણા ખાનારા છે ઘરમાં, એક સાસુ છે, સસરા છે, એટલા જણા અમે ખાનારા છે. તો આ કીટથી અમને બહુ સંતોષ છે.
જો આજે છે ને અમારી જોડે બીજા અહીંયા ચાર નાના નાના ટેણિયા બેઠા છે, બધા કેમેરો એમને જોયો નથી, આજ બતાવીએ આપણે. તારું નામ શું છે?
ચિહુર.
તારું નામ?
જેનિસ.
તારું નામ શું?
ભવ્ય.
અને તારું નામ શું છે દોસ્ત?
યુગ.
કયો યુગ?
ત્રેતા.
આંખમાં આમ દેખાતું ના હોય તો કેવું લાગે?
એકદમ એકદમ અંધારું અંધારું ફિલિંગ થાય.
અંધારું અંધારું ફિલિંગ થાય. એટલે તમે લોકો કોઈ દિવસ કોઈ અહીંયા અહીંયા આજે બધા ગામમાં અહીંયા જે સો લોકો રહે છે એને રોડ ક્રોસ કરાવો બધા?
હા.
રોજે રોજ? અમારા બધા જે છોકરાઓ અહીંયા ગામમાં જ રહે છે, સામે અમારી સો લોકોની હોસ્ટેલ છે. આ છોકરાઓ કોઈને લાવે, લઈ જાય, મૂકી જાય, એ લોકો આ લોકો બધાને મદદ કરતા રહે છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમારું નામ શું છે?
મારું નામ કિશોરભાઈ દામુભાઈ પવાર.
નવજ્યોત અંધજન મંડળમાંથી તમને કેટલા સમયથી કીટ મળે છે?
મને લગભગ કેટલાય વર્ષથી.
ચાર પાંચ વર્ષ થઈ ગયા?
ના, વધારે, ચાલુ થઈ ત્યારથી મળે.
બે હજાર સોળથી.
હા હા, બે હજાર.
બે હજાર સોળમાં આ યોજના ચાલુ થઈ હતી. આજે બે હજાર તેરમાં સંસ્થા દ્વારા છસો પરિવારોને દર મહિને ફ્રીમાં રાશન આપવામાં આવે છે. તમે પણ આ કાર્યમાં જોડાઈ શકો છો. નવજ્યોત અંધજન મંડળની ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને શેર કરો. શેર કરવાનું ફ્રી છે અને ડિસ્ક્રિપ્શનમાં અમારી લિંક આપી છે, સંસ્થાની વેબસાઇટ જઈને એકવાર જુઓ. આપને આપની અનુકૂળતા પ્રમાણે આપ આર્થિક સહાયતા નવજ્યોત અંધજન મંડળને કરી શકો છો, જેથી અમે આવા જરૂરિયાતમંદ લોકોને મદદ કરી શકીએ. ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સએપ, તમે જ્યાં જે જગ્યાએ તમે ડોનેશન કરો કે ના કરો એ પછીની વાત છે, પણ એટલીસ્ટ અમારા વિડીયોને શેર કરો, જેથી વધુને વધુ લોકો નવજ્યોત અંધજન મંડળની આ સારી પ્રવૃત્તિને જોઈ શકે. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.